તો આ રહ્યું જો તમને આ સા દેખાય, આખે આખું ખેતરમાં પેલું પાણી પી ગયું છે. અને બીજું આપણો જો અહીંયા ખેતરનો શેઢો છે, અહીંયા આપણે ફેન્સિંગ મરાઈએ. મોટા ભાગે તમે ફેન્સિંગના તાર જોયા હોય તો ઓલા હોય કેવા કાંટાવાળા, પણ આપણે એ નથી બાંધતા કારણ કે હળવાની વધારે સંભાવના રહે.
આ બાજુની ખેતરની સાઈડે જુઓ, પાંચે પાંચ આપણે ફેન્સિંગના તાર મારી દીધા છે.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે બીજો દિવસ છે આપણે કપાસ સોંપવાનો અને સવાર સવારમાં આવી ગયા ખેતર. તો કાલ તો આપણે પાણી ચાલુ હતું અને કપાસ સોંપવાનું ચાલુ હતું, પણ પાવર અત્યારે નથી આવ્યો એટલે આપણે ખાલી કપાસ સોંપવાનો છે અને ખાતર નાખવાનું છે. પહેલાં હું તમને બતાવી દઉં કાલ આપણે કેટલું ખેતરમાં પાણી પાયું હતું કપાને, એટલે પેલું જ પાણી હાલે છે એ બરાબર. તો જો આ આપણું ખેતર છે અને અહીંયા લગન આપણે પાણી પાયું છે. આ બધું જો આમ હું રે હું રો, એટલે આ રહ્યું આ ખાતરની ગુણી તમને દેખાતી છે, એટલું જ સોંપવાનું બાકી અહીંયાથી અહીં લગનનું. બાકી આ બધું પાણી પી ગયું છે. જો આ રહ્યું, આ બધા સાથ તમને દેખાય એ બધા, એટલે બધા પાણી પી ગયેલા છે. આમ હું રે હું રે ઠેઠ અહીંયા જો આ થાંભલો દેખાય ને અહીંયા લગન છે. આ તમને લાઇટના થાંભલા દેખાય અહીંયા લગન છે, એમણે પી ગયું છે પાણી. અને અત્યારે અહીંયા પણ પૂગ્યું છે. જો એક આ આઢડી રહી બાકી છે હું રહી કપાસ સોંપવાની, અને આલપાની ત્રણ ભાગ રહ્યા એ બાકી છે આઢડા, એટલે ખાતરની ગુણી મેં તમને પડી દેખાડ્યું અહીંયા લગન. તો કરી કપાસ સોંપવાનું ચાલુ, બ્લોગ જોતા રહીજો. અને આગળ આપણે ફેન્સિંગના તારે ખેંચવાના એ બધું આમ આવી જશે, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, મજા આવશે.
A few moments later.
તો ફાઇનલ પાવર આવી ગયો છે અને આપણે જો મોટર એ કરી નાખીએ ચાલુ. અહીંયા પણ જો દેખાતી છે, તમને બતાવું તો જો આપ ચાલુ છે. અને હવે કરીએ આપણે કપા અંદર પાણી ચાલુ. તો પહેલાં વાલ ખોલી નાખું. તો વાલ આપણો અહીંયા છે, વાલ થઈ ગયો છે ચાલુ અને હવે પાણી થઈ ગયું છે ચાલુ. તો હવે આપણે ફેન્સિંગના તાર ખેંચવા જવાનું થાય છે અથવા તો પાણી વારવાનું થાય છે, જોતા રહ્યો આગળ. કપામાં પાણી ચાલુ કરી નાખ્યું અને હવે આપણે જવાનું છે તાર બાંધવા. આપણે એ કપામાં પાણી ન વારવું, નાકા ન વારવાનું, તો હાલો આપણે જઈ તાર ખેંચવા અને ટ્રેક્ટર લેતા જઈ, કામ લાગશે કંઈક ટ્રેક્ટરનું. તો હાલો ઉપડી પેલા લારું જોડાવેલું છે, તો લારું રહી હું અહીંયા છોડી નાખું, છોડાવી નાખું. હાલો તો હું વ્યાયો ફેન્સિંગના તાર બાંધવાનું ચાલુ અહીંયા, પણ કેવા બંધાય પહેલાં એ તમને બતાવી દઉં અને પછી જણાવું કે કેવી રીતે આપણે બાંધી હી. તો જો આ આર્યાની તાર છે, મોટા ભાગે તમે ફેન્સિંગના તાર જોયા હોય તો ઓલા હોય કેવા કાંટાવાળા, પણ આપણે એ નથી બાંધતા કારણ કે હળવાની વધારે સંભાવના રહે, એટલે આપણે ઓલા જ બાંધ્યા ડાયરેક્ટ સીધા તાર જ જો ફરતી બાજુ. બાકી લાગે જબર હો, તમને બતાવું હમણાં, તમે જોતા રહીશું એક ફેરું. પાંચ તાર બાંધ્યા તમને દેખાતા હોય તો કદાચ. જો એક હાવ નીચે છે, આ ત્રણ અને બે અહીંયા ઉપર, એટલે પાંચ તાર છે. તો હાલો આપણે ફેન્સિંગ ખોડવાનું કરી, એટલે હું તાર બાંધવાનું કરી ચાલુ. તો અત્યારે ફેન્સિંગ ખોડવાનું કામ ચાલુ છે અને હું તાર જાલીને હાલ્યો જઉં બરાબર.
તો આ જો તમને તાર દેખાય, સીધે સીધો ઠેઠ અહીંયા અહીં આવે છે અને આનકા ત્રણ તાર આપણે મારી દીધા છે. તો જોતા રહ્યો તમે શું થાય આગળ.
તો ખેતરની આ સાઈડમાં જો આપણે પાંચે પાંચ તાર બાંધી દીધા છે અને આનકા જો તમને એક હિટાચી આલી એ બતાવી દઉં. તો અહીંયા એક હિટાચી અને ગાડી ભરાઈ છે ડમ્ફર. પછી હવે આ સાઈડ આપણે લેવાની છે ફેન્સિંગના તાર બાંધવાની, એટલે એને ફટાફટ ચાલુ કરી નાખી અને જો ટ્રેક્ટરથી ઓલપા ખેંચી છે અને એક તારે અહીંયા પણ આપણે લાંબો કરી નાખ્યો, ટ્રેક્ટરથી ખેંચી નાખે એટલે પછી આપણે બોલ મારી દઈએ.
તો ફેન્સિંગ મારવાનું ચાલુ છે અને આપણું જો આખે આખું ખેતર છે કપાનું તમને બતાવી દઉં. તો આ રહ્યું જો તમને આ સા દેખાય, આખે આખું ખેતરમાં પેલું પાણી પી ગયું છે. અને બીજું આપણો જો અહીંયા ખેતરનો શેઢો છે અહીંયા આપણે ફેન્સિંગ મરાય છે, એટલે પેલું પાણી આપણા કપા અંદર પૂરું થઈ ગયું છે. અને હવે જોવી કેટલા દી ઉગે એ તમને બધી ખબર પડતી જાય છે. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને જય માતાજી.